પૂર્વ ધારાસભ્ય સંતોક જાડેજાનો પુત્ર કરણ જાડેજા આજે ફરી વિવાદમાં આવ્યો છે. દારૂની મહેફિલ માણતા ઝડપાઈ ગયા બાદ કરણ જાડેજાએ પોતાની ખોટી ઓળખ આપીને વસ્ત્રાપુર પોલીસને મૂર્ખ બનાવી હતી. કરણને જામીન મળી ગયા બાદ વસ્ત્રાપુર પોલીસને જ્યારે આ બાબતની જાણ થઈ ત્યારે પોલીસે કરણ જાડેજા વિરુદ્ધ બીજો ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે.
ગુનાની તપાસ પછી બધાને કોર્ટમાં પ્રોડક્શન કરી અને રજૂ કર્યા એટલે કોર્ટે અમને જામીન પર છોડી દીધા. પછી પોલીસને ખબર પડી બાતમી રહે કે આ કમલ ખરેખર કમલ પટેલ નહોતો, પણ કરણ સરમણ જાડેજા હતો. એટલે એ બાબતે રાજકોટ જ્યાં અગાઉ પકડાયો છે અને જ્યાં એનું ગુનાહિત ક્ષેત્ર છે ત્યાં તપાસ કરાઈ તો ખરેખર આ જે કમલ પટેલ એ જ કરણ સરમણ જાડેજા હતો. એટલે જે અન્વયે પોલીસને ખોટી ઓળખ આપી, પોલીસને ખોટી માહિતી આપી એ બદલ તારીખ સત્યાવીસ ચારના રોજ આજે મહેફિલના કેસમાં પકડાયા હતા ચારેય ઈસમો અને કરણનો જે જામીન થયેલો એ પાંચેય ઈસમ વિરુદ્ધ આ ગુનો દાખલ થયો.
ઓગણીસો એકાણુંથી ગુનાખોરીમાં સંડોવાયેલા કરણ જાડેજા વિરુદ્ધ પોરબંદર, રાજકોટ, રાણાવાવ, કુટિયાણ, બંગોદરા અને અમદાવાદમાં ગેરકાયદેસર હથિયાર રાખવા બદલ ગુના નોંધાયા છે. આ સિવાય પોરબંદરમાં હત્યા અને હત્યાની કોશિશનો ગુનો પણ નોંધાયો હતો. કરણ જાડેજા વિરુદ્ધ તેના ભાભી રેખાની હત્યા કરવાનો આરોપ હતો, પરંતુ ગુનો સાબિત નહીં થતા તેને કોર્ટે નિર્દોષ છોડી દીધો હતો.
જે ગુનામાં અગાઉના ચાર આરોપી પકડાઈ ગયા છે અને કરણ સરમણ જાડેજા જે તે તપાસ દરમિયાન નહોતો મળી આવતો એ રાણાવાવમાં પરમ દિવસે ગુનામાં પકડાયો, જેનો ટ્રાન્સફરના આધારે અમે કબજો લાવી અને આ ગુનાની તપાસના કામે એને અટક કરવામાં આવેલ છે.
વસ્ત્રાપુર પોલીસે કરણ જાડેજા વિરુદ્ધ ખોટી ઓળખ આપીને પોલીસને મૂર્ખ બનાવવા અને ગેરમાર્ગે દોરવાના ગુનામાં ધરપકડ કરી છે. કરણે ખોટી ઓળખ આપવા અને અમદાવાદ આવવા પાછળનું ચોક્કસ કારણ જાણવા માટે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન ભાર્ગવ ચાવડા સાથે Anita Patani, V T V, Ahmedabad.